અરવિંદ કેજરીવાલે એક્સાઇઝ પોલિસી કેસ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસના સંબંધમાં ઈડીને જે સમન્સ પાઠવ્યું હતું તેના ઉપર ફરી એકવાર ટાળી દીધું છે. અને ત્યારે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ચોથી વખત દારૂ નીતિ કેસમાં ઈડીના સમન્સને ટાળી દીધું હોય તેવા update સામે આવી રહ્યા છે. દિલ્હી એક્સાઇઝ પોલિસી કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસના તપાસમાં સંબંધમાં પૂછપરછ માટે આમ આદમી પાર્ટી સુપ્રીમોને તપાસ એજન્સી સમક્ષ હાજર થવા માટે કહેવામાં આવ્યું હતું. અને જ્યારે ઈડીના આ ચોથા સમન્સ વિશે પૂછવામાં આવ્યું ત્યારે અરવિંદ કેજરીવાલે અગાઉ પત્રકારોને જણાવ્યું હતું તે પ્રમાણે તેઓ કાયદા મુજબ જે પણ કરવાની જરૂર છે તે કરશે. અરવિંદ કેજરીવાલે હવે સમન્સનો જવાબ આપતા કહ્યું છે કે તેઓ એજન્સી સમક્ષ હાજર થશે નહીં. તેમની પાર્ટીએ કહ્યું કે જે એજન્સીની યોજના અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવાની છે, જેથી તેઓ લોકસભા ચૂંટણી માટે પ્રચાર ન કરી શકે. ઈડીએ કહ્યું કે કેજરીવાલ આરોપી નથી તો પછી તેમને શા માટે સમન્સ આપવામાં આવ્યું છે? ભ્રષ્ટ નેતાઓ ભાજપમાં જાય છે તેવું તેમનું કહેવું છે. ત્યારે તેમના કેસ બંધ છે અને અમે કોઈ ભ્રષ્ટાચાર કર્યો નથી તો પણ અમારા કોઈ પણ નેતા ભાજપમાં જશે નહીં તેવું પાર્ટીએ કહ્યું છે. ત્યારે પાર્ટીએ કહ્યું વધુમાં કે અરવિંદ કેજરીવાલ જ્યારે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની સાથે ગોવાના 3 દિવસીય પ્રવાસે જવાના છે. તેમની મુલાકાત લોકસભાની ચૂંટણી પહેલા વ્યૂહાત્મક રીતે આયોજન કરવામાં આવી છે અને જ્યાં તેઓ પાર્ટીના કાર્યકરો સાથે જોડાશે અને સંભવિતપણે જાહેર રેલીનું પણ સંબોધન કરશે. દિલ્હીના મુખ્યપ્રધાન અગાઉ 3 જાન્યુઆરીએ પૂછપરછ કરવાનું તેઓએ ટાળ્યું હતું અને હવે ભારપૂર્વક જણાવ્યું હતું કે તપાસ એજન્સી દ્વારા જારી કરાયેલ સમન્સ ગેરકાયદેસર અને રાજકીય રીતે પ્રેરિત હતા. તેમની ધરપકડ કરવાના એકમાત્ર હેતુ સાથે હું દરેક કાયદાકીય સમન્સ સ્વીકારવા તૈયાર છું. જો કે આ ઈડી સમન્સ પણ અગાઉના સમન્સની જેમ જ ગેરકાયદેસર અને રાજકીય રીતે પ્રેરિત છે. સમન્સ પાછા ખેંચી લેવા જોઈએ. મેં મારું જીવન પ્રામાણિકતા અને પારદર્શિતા સાથે વિતાવ્યું છે. મારી પાસે છુપાવવા માટે કાંઈ જ નથી. અને અરવિંદ કેજરીવાલે આ તમામ નિવેદન સામે આપ્યા હતા. ત્યારે તેમણે 10 દિવસીય વિપશ્યના ધ્યાન શિબિરમાં હાજરી આપવાને બદલે 2 નવેમ્બર અને 21 ડિસેમ્બરના રોજ તપાસ એજન્સી સમક્ષ હાજર થવાનો ઇનકાર કર્યો હતો.